એકદમ શાંત વાતાવરણ અને ખૂબ જ આનંદ આવે. જોઈ શકો દોસ્તો, સરસ મજાનો નજારો છે અહીંયા. કેમ જાય છે પાણી એકદમ સુપર. અને ફરતા ડુંગર છે અને વચ્ચે આપણું નાનું એવું સ્થળ આવેલું છે, પણ કુદરતી છે. હેલો યુટ્યુબ ફેમિલી, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં છે ને? બધા મજામાં થશો, અમે પણ મજામાં છીએ. તો ચાલો, આજ છે ઠંડુ વાતાવરણ થઈ ગયું છે અને અમે જ આવ્યું છે કદમગીરી, જે કમળાઈ માનો ડુંગર કહેવાય છે અને જે હોળી ધૂળેટીમાં ત્યાં કમળાઈમાં પ્રગટાવ્યા છે. તો અમે અત્યારે દર્શન કરવા જઈએ છીએ અને અમારા વિડીયોને કન્ટિન્યુ બનાવી રહેજો અને નવા હો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો અમે જઈએ છીએ અને અમે તમને દર્શન કરાવશું અને આખો કમળાઈમાંનો ડુંગર હિલ્સ બતાવશું તમને. અને અહીંથી કે પાલીતાણાથી લગભગ વીસથી પચીસ કિલોમીટર થાય છે અને એકદમ સુંદર નજારો છે. અમે તમને દર્શન કરાવશું અને અમારા વિડીયોને કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો અમે જઈએ. દોસ્તો, અમે પેટ્રોલ પુરાઈ દીધું છે અને ચાલો અમે જઈએ છીએ હવે કદમગીરી ડુંગર હવે. અને અમારા વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો અને નવા હો તો ચેનલ લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો. જો અમારા સાથે અમારા અશોકભાઈ આવ્યા છે સાથે. એ પરાણે હારે ક્યાંય કે મને ક્યાંક રખડવા લઈ જાય. તમે કીધું હાલો આ જાય. મેં કીધું ડુંગર નવરા છે ને કાંઈ વાડીમાં કામ થાય એવું છે નહીં, એટલે કે મને કાંઈક રખડવા જઈ આજ. ચાલો જઈએ આજે. તો એ થયા છે હારે આજે. તો ચાલો દોસ્તો, તો અમે પહોંચી ગયા છીએ અત્યારે શેત્રુંજી ડેમ અને અહીંયાનો નજારો છે. જોઈ શકો છો, આ બારણા ખુલ્લા છે અત્યારે. લાવો મારે ભાઈ. જોઈ શકો સરસ મજાનો નજારો છે ને આપણે પગવા આવ્યા છે. એકદમ સુપર નજારો છે દોસ્તો, અમે આવી ગયા છે. જોઈ શકો કદમગીરી ડુંગર ઉપર. તો આ એકદમ નજારો જોવો તમે એકવાર અહીંયા. અશોકભાઈ ક્યાં છે? માઉન્ટના ડુંગરા પર થઈ અશોકભાઈ કહે છે, હું નથી કહેતો, પણ એને જેવું લાગે છે અહીંયા.
જોઈ શકો દોસ્તો, આ ગૌશાળા છે બાજુમાં, આ ગૌશાળા છે. તો જો અમે અડધે પહોંચી ગયા છે અહીંયા કદમગીરીના ડુંગર ઉપર. એને જેવો જ નજારો અહીંયા આવે છે અને તમને એને જેવી ફીલ થાય છે અને એકદમ શાંત વાતાવરણ અને ખૂબ જ આનંદ આવે એવી જગ્યા છે. ચાલો અમે તમને હવે અડધે પહોંચ્યા છીએ, તો અમે ત્યાં તમને જઈને દર્શન કરાવશું માતાજીના. અને અમારા વીડિયો કન્ટેન્ટ બન્યા રહેજો. અને આ ડુંગર ઉપર એમ કહે છે કે જાનવરો બહુ છે, પણ આપણે ધ્યાન પણ રાખવું પડે એમ છે અહીંયા. અશોકભાઈ જો અહીંયા ઊભા છે આપણી વાટે, હવે ફ્રેશ થઈ ગયા છે અશોકભાઈ. અને જો આ જગ દેખાય એ જગ્યા આપણે પહોંચવાનું છે, જોઈ શકો. અને રસ્તો એક નંબર સુપર રસ્તો છે અહીંયા, તમને કોઈ પણ પ્રકારની અવગડતા પડે નહીં એવી જગ્યા છે અહીંયા. કેમ કે પેલા રસ્તો હતો ખરાબ, પણ અત્યારે તો એક નંબર રસ્તો થઈ ગયો છે. હાવ નવો ડામર બનાવેલો છે, જોઈ શકો. આ તમારે હમા પડઘા પડાય એવો તો જગ્યા છે. અશોકભાઈ થાકી ગયા છે, થઈ ગયા ને અશોકભાઈ? કિલોમીટર તમારા પૂરા. ચાલો આપણે ભોગવા આવ્યા છીએ કમળાઈ માતાજીએ.
બાઇક ફોર વ્હીલ છે જીજે ફોર પંચ્યાસી નંબરની ફોર વ્હીલ જેમની હોય એ ભાઈ તાત્કાલિક.
જોઈ શકો દોસ્તો, આવી ગયા છે એવી. જય કમળાઈમાં. ચાલો દોસ્તો, આ છે કમળાઈ માતાજી, અહીં દર વર્ષે પ્રગટે છે, જોઈ શકો. આ કમળાઈ માતાજી છે, જોઈ શકો દોસ્તો. દર વર્ષે અહીં પ્રગટે છે કમળાઈ માતાજી, આ એનું સ્થાનક છે. જાળીની અંદર દર વર્ષે પ્રગટાવે છે.
તમે જો એક નજારો અહીંનો અંદર. હા, કમળા માતાજીનું મેન મંદિર છે. તો જોઈ શકો દોસ્તો, આપણે આવી ગયા છીએ અહીં મંદિરે દર્શન કરવા. તો ચાલો આપણે દર્શન કરી આવીએ હવે.
બોલશો તો નહીં રેકોર્ડ કરવા દે.
બનાવ્યું છે. ત્યાં પાછું બેસવું હોય બેસે એવું છે. જોઈ શકો માતંગ ગુફા છે. જોઈ શકો દોસ્તો, આ સરસ મજાનો નજારો છે અહીંયા કદમગિરી ડુંગર પર. એકદમ શાંત વાતાવરણ, તમને મજા જ આવ્યા કરે એવું ડુંગર છે. અને આ મંદિર છે માતંગ મંદિર છે, માતંગ માતાજીનું મંદિર છે. અને નીચે ગુફા છે એની, પણ ગુફામાં અત્યારે બહુ ગળદી હતી, આપણે ક્યાંય ગયા નતા અંદર. અને અત્યારે જોઈ શકો આપણે અહીંયા ઊભા છે અત્યારે. અને આ જોઈ શકો એનો નજારો છે. જોઈ શકો દોસ્તો, આ ભોજનાલય છે. પ્રસાદીમાં લાડુ છે, ગાંઠિયા છે, શાક છે. તો ચાલો આપણે દર્શન કરી નીકળી જઈએ છીએ અત્યારે. જોઈ શકો દોસ્તો, સમયનું મોરારી બાપુની જગ્યા છે એ, જે ગુજરાતના વન નંબરના કથાકાર છે શ્રી મોરારી બાપુ તલગદડાવાળા, એમની જગ્યા છે. એનું એમનું ફાર્મ હાઉસ છે. દોસ્તો, હવે અમે જયું છીએ અત્યારે અહીંયા ખોડિયાર. તમારા વિડીયોને કન્ટિન્યુ બન્યા રહેજો, અમે તમને દર્શન કરાવશું અને અમારા વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો. તો અમે જઈશું અહીંયા ખોડિયાર માતાજી દર્શન કરવા.
દોસ્તો, જો અમે અત્યારે ખોડિયાર અહીંયા પોકવા આવ્યા છે. અમે તમને દર્શન કરાવશું ખોડિયાર માતાજીના. અમારા વિડીયોને કન્ટિન્યુ બનાવી રહેજો. ચાલો, આપણે અગરબત્તીને શ્રીફળ લઈ લીધું છે.
અમારા દિનેશભાઈ શ્રીફળ વધેરવા ગયા છે.
દોસ્તો, પ્રસાદી લેવા બેસી ગયા છે અહીંયા આપણે. સરસ મજાની પ્રસાદી છે. જુઓ, અશોકભાઈ પ્રસાદી લેવા બેસી ગયા છે. તો ચાલો પ્રસાદી લઈ લઈ, પછી આપણે બધી આટો આટો મારશું અને અમારો વીડિયો કન્ટિન્યુ બન્યા રહીજો. પ્રસાદીમાં લાપસી છે, આ લાડવા છે, પૂરી છે, ગાંઠિયા છે, સરસ મજાનું શાક છે, દાળ છે. તો ચાલો આપણે પ્રસાદી લઈ લેવી છે. ચાલો દોસ્તો, આપણે વાસણ ધોઈ નાખ્યા છે આપણા સાથે. સરસ મજાનું વાસણ ધોયા છે, કેમ કે સાથે વાસણ ધોવા એ આપણા સેવા કે રીતની સેવા કહેવાય. મજાનો નજારો છે માતાજીના મંદિરે અહીંયા હોય ખોડિયાર માતાજીએ.
જોઈ શકો દોસ્તો, કાળફરા દાદાનું મંદિર છે. આ સરસ મજાનો નજારો છે. માતાજીના કર હોય, લાપસી હોય, એના અંદર ચૂલા છે અહીંયા લાપસી રાંધવાનો. કેમ છે પણ એકદમ એકદમ સુપર છે માતાજીનું મંદિર. અને એમની જગ્યા છે, જોઈ શકો. આ આખો હોલ છે, જોઈ શકો. આખો શેડ છે અહીંયા બનાવેલો. કદાચ દસ હજાર માણસો હોય તો આ શેડમાં હંધું સમાય જાય માણસો, એટલે એવી સુવિધા છે અહીંયા. અને આખી આ શેત્રુંજી નદી છે, જોઈ શકો દોસ્તો. મહાકાળી માનું મંદિર છે. ચાલો દોસ્તો, આપણે જોયું છે કાળિયા ઠાકર વાણિયા વીરે. તો અમારો વીડિયો કન્ટેન્ટ બન્યા રહેજો. તો ચાલો હવે તમને દર્શન કરાવજો કાળિયા ઠાકરના, જે ડુંગરાની વચ્ચે આવેલું છે અને પ્રાકૃતિક સ્થળ છે, મજા આવે છે. તમારા વીડિયો કન્ટેન્ટ બન્યા રહેજો. જોઈ શકો દોસ્તો, સરસ મજાનો નજારો છે અહીંયા. કેમ જાય છે પાણી એકદમ સુપર. અને બધું પાણી વેચાણ છે અત્યારે વરસાદનું, અને કુદરતી નજારો છે એકદમ અહીંયા. ક્યારેક તમે આવજો અહીંયા, આનંદ બહુ મસ્ત આવશે. જોઈ શકો આ અંદર અહીંયા તમે ગાંડી ગીરમાં આવો એવું લાગે છે અહીંયા. જો પવન ચક્કી છે, ફરતા ફરતા ડુંગર છે બધા, અને આ હંધુ વેચાણ પાણી છે. જોઈ શકો એકદમ સરસ નજારો છે અહીંયા. તો કેમ નજારો છે, એક નંબર છે ને. પણ તમારા વીડિયો કન્ટિન્યુ બની રહેજો. થોડીક વારમાં આપણે પહોંચી જઈશું કાળિયા ઠાકરે. કુદરતી દ્રશ્ય વાળું મંદિર છે અને તમને આનંદ આવશે. ફાઇનલી મેં આવી ગયા છે વાણિયા વીર દાદા, જોઈ શકો દોસ્તો. શકો દોસ્તો, મેં આવી ગયા છે કાળિયા ઠાકર દાદા. તો ચાલો આપણે દર્શન કરી લઈએ. હા, ઠાકર દાદા છે એ, આપણા વાણિયા વીર ઠાકર દાદા કે છે એ.
હા, કરી લેવા દે.
મંદિર બને છે હજી અને જગ્યા પણ સુંદર છે, મસ્ત. મંદિર બને છે હજી, કામ પંચ્યાસી ટકા થઈ ગયું છે, પંદર ટકા બાકી છે. સરસ મજાનું મંદિર બને છે. જયામાં તો લાગે છે ભોળાનાથનું મંદિર બનતું એવું લાગે છે. જોઈ શકો, એકદમ સુંદર નજારો છે, પ્રાકૃતિક નજારો. જોઈ શકો દોસ્તો. શકો દોસ્તો, પેલા અહીં ઝૂલતો પુલ હતો, લાકડા પુલ, અત્યારે વિકાસના કારણે કાઢી નાખ્યો લાગે છે. અને કે પેલા હતો અહીંયા, જોઈ શકો, સરસ મજાનો હતો પેલા પુલ. સરસ મજાનું હેઠળ કળકળતું પાણી જાય છે. જોઈ શકો, સામે પવન ચક્કી છે, સરસ મજાની. એકદમ શાંત વાતાવરણ છે અહીંયા. જોઈ શકો, અંદર આંબા છે, બગીચો છે અહીંયા અને ફરતા ડુંગર છે અને વચ્ચે આપણું નાનું એવું સ્થળ આવેલું છે, પણ કુદરતી છે, તમને મજા આવ્યા કરે એવું સ્થળ છે. જો કેવું પાણી ખળખળ વહેતું. જગભા થાકી ગયા છે ભાઈ અહીંયા તો.